એક કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ ભગવાન બાલ સ્વરૂપે માની ગોદમાં ઠાકોરજી પધાર્યા છે. વસુદેવજી મહારાજ બાળકને જોઈ અને એટલા આનંદિત થયા છે. વસુદેવજી બોલ્યા છે કે મેં 6 બાળકોને જોયા, મારા તો 6 બાળકો જોયા, પણ સંસારમાં બાળકો મેં બહુ જોયા છે, પણ આવું બાળક હજી મેં ક્યાંય જોયું નથી. એટલે પેલો પેલો શબ્દ ગાયો, તમદ્ભુતમ, તમદ્ભુતમ, એવું અદ્ભુત બાળક કે જેના એક પ્રાગટ્યને લઈ, જેના એના જન્મને લઈ અને આખું આ કારાવાસ પ્રકાશમાં શોભાયમાન થયો. તમદ્ભુતમ બાલક મંબુજે ક્ષણ, એવો આનંદ થયો. ચારે બાજુ પ્રકાશ પથરાયો. શંખ, ચક્ર, ગદા અને પદ્મ હાથમાં લીધા છે ભગવાને. પરમાત્મા ઠાકોરજીનું પ્રાગટ્ય થયું અને ઠાકોરજીના પ્રાગટ્યમાં સૌ ગોકુળવાસીઓએ આનંદ કર્યો, ક્યોંકિ ગાગર મેં સાગર ભરાયો, નંદ યશોદા કે ઘરાયા. સમુદ્રમાં કોઈ ગાગર ઠલવે તો એ સામાન્ય ઘટના છે, પણ ગાગરમાં આખો સમુદ્ર ભરાઈ જાય. જીવાત્મા પરમાત્મા પાસે જાય એ સામાન્ય ઘટના છે, પણ પરમાત્મા કોઈ જીવાત્મા પાસે જાય એ અસામાન્ય ઘટના છે. જ્યાંથી પણ નદીનું ઉદ્ભવ સ્થાન થાય ત્યાંથી અનેક પ્રદેશોને પવિત્ર કરતી કરતી એ ચાહે ગંગા હોય, ચાહે યમુના હોય, ચાહે નર્મદા હોય, વહેતી જાય. અનેક ક્ષેત્રોને, અનેક પ્રાંતોને એ પવિત્ર બનાવતી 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 અંતે જાય છે ક્યાં? સમુદ્રમાં. નદીઓનું એક જ માત્ર ધ્યેય હોય છે, મારે સમુદ્રને મળવાનું છે, મારે સમુદ્રને મળવાનું છે. નદી સમુદ્ર સુધી જાય એ સામાન્ય ઘટના છે, પણ સમુદ્ર સ્વયં નદી ઘરે આવે એ અસામાન્ય ઘટના છે. આજ એ જ ઘટના બની છે કે સ્વયં સાગર નદી તટ આયા. ભગવાન પોતે જીવાત્મા પાસે આવ્યા છે, બ્રહ્મ આવ્યા છે. યમુના વરને લગી ઉછાલે, સાગર સ્વયં નદી તટ આયા.
प्रभु का प्रागट्य हुआ। इस संसार में भगवान का प्रागट्य होता है और जीव का जन्म होता है। जीव अपने कर्म को, अपने प्रारब्ध को भुगतने के लिए संसार में आते हैं और भगवान तो अपनी इच्छा से, निज इच्छा निर्मित तनु माया गुण गोपाल। भगवान अपनी इच्छाओं से संसार में आ रहे हैं। परमात्मा का प्रागट्य को भगवान किस लिए आते हैं? तो स्वयं कृष्ण गीता जी में बोल रहे, यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાય. ભગવાનનું પ્રાગટ્ય થયું. આખાઈ એ વૃંદાવનમાં, આખાઈ વ્રજમાં, ગોકુળમાં આનંદ છવાયો. કેમ કે પરમાત્મા આવ્યા છે અને પ્રભુ આવે એટલે આનંદ જ હોય. કોઈ મહેમાન આવે તો મજા આવે, બહુ ઝાઝા દિવસ રોકાય તો મજા બગડી જાય. પણ પરમાત્મા આવે તો આનંદ થાય. જ્યારે જ્યારે ભગવાન પધાર્યા છે ત્યારે ત્યારે ચારેય ઓર આનંદ છવાયો છે. બંદવ બાલ રૂપ સોઈ રામ. ભગવાનના બાળ સ્વરૂપનું સ્મરણ ભગવાન શિવ કરે અને પછી કથાનો પ્રારંભ કરે. કોઈ પણ વસ્તુનું પ્રારંભ કરો ને, કોઈ પણ કાર્યનો, ત્યારે સૌ પહેલા મંગલાચરણ કરો. કોઈ પણ કાર્ય હોય, મંગલાચરણનો અર્થ છે ભગવાનને યાદ કરવા, પ્રભુને યાદ કરવા.
જમવા બેસો છો, પરમાત્માને યાદ કરો. સુવા પડો છો, ભગવાનને યાદ કરો. સવારમાં જાગ્યા છો, પરમાત્માને યાદ કરો. ગાડીમાં બેસો છો, ભગવાનને યાદ કરો. જે પણ કામ કરવા બેસો છો ત્યારે ભગવાનને યાદ કરો. બીજું કાંઈ કરો કે ન કરો, બસ તમને કોઈ શ્લોક આવડે, કોઈ મંત્ર આવડે તો વિશેષ સારું છે, પણ કાંઈ ના આવડે તો 3 વખત નારાયણ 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 શબ્દનો ઉદ્ગાર કરી અને પછી તમારું કાર્ય પ્રારંભ કરો. તમારી આગળ નારાયણ ચાલશે તો તમારા કાર્યમાં વિઘ્ન નહીં આવે કે વાલા ભક્તજનો. તમારી આગળ પ્રભુ ચાલે, તમારી યાત્રા મંગળ બનશે, તમારું કાર્ય સંપન્ન થશે. અને નારાયણ નારાયણ બોલ્યા પછી પણ તમે જે કામ કરવા જઈ રહ્યા છો એ કામમાં તમને સફળતા ન મળે તો ભરોસો રાખજો કે સફળતા મળી હોત તો વધારે નુકસાન જવાનું હતું, એટલા માટે ઠાકોરજી અહીંયાથી પાછો વાળી દીધો મને. વધારે નુકસાન ન જાય એના માટે કદાચ ઠાકોરજી બીજું કરતા હોય છે. મેં ઘણી વખત ઉદાહરણ આપ્યું છે કે સ્કોટલેન્ડમાં એક ક્લર્ક પરિવાર હતો. વર્ષોથી એનો એ ઘરનો મોભી, 10 બાળકોનો બાપ પૈસા કમાતો હતો કે અમારે એકવાર અમેરિકા ફરવા જવું છે, એકવાર અમેરિકા ફરવા જવું છે, પણ સ્થિતિ બહુ ખરાબ હતી. અને એમાં વર્ષોની મહેનત પછી પૈસા ભેગા થયા, પાસપોર્ટ કઢાવ્યા, ફરવા જવા માટે ટિકિટ લીધી. પણ ઘટના એ ઘટી કે ફરવા જવાને 7 દિવસ બાકી હતા ત્યાં સૌથી નાનો છોકરો શેરીમાં રમતો હતો અને એના પગમાં કૂતરું કરડી ગયું. અને ત્યાંની એ ડોક્ટર, એ મેડિકલ લાઇનના એ ડોક્ટરોએ એને કહ્યું કે ભાઈ તમે 14 દિવસ સુધી હવે શહેર મૂકીને જાતા નહીં કે આ છોકરાને લઈને. હવે છોકરો સૌથી નાનો, 14 દિવસ ક્યાંય જતા નહીં શહેર મૂકીને. એ વખતમાં એ ત્યાંના નિયમોનું પાલન કરવું એ બધાનું ફરજિયાત હશે. તો જે લોકો વર્ષોથી પૈસા કમાવાની એ ચેષ્ટામાં વર્ષોથી મહેનત કરતા કરતા પૈસા કમાણા, આજે 7 દિવસ આડા હતા. લોકોએ પોતાની બેગો ભરી લીધી હતી, શોપિંગ ચાલતી હતી, દિવાળી જેવો માહોલ હતો ઘરમાં, ટિકિટ જોવે લોકો, રોજ ટિકિટ જોવે કેટલા દિવસ બાકી રહ્યા, રોજ ટિકિટ જોવે. જેમ હોસ્ટેલના છોકરાઓ રોજ કેલેન્ડર જોવે, હવે કેટલા દિવસ બાકી રહ્યા વેકેશનને, ચકડું કરે આમ દિવસમાં 3 વખત ચકડા કરે હોસ્ટેલવાળા. તો ખૂબ આનંદ કરતા હતા. એમાં 7 દિવસની વાર હતી અને કૂતરું કરડી ગયું અને 14 દિવસ બહાર ન જવા માટે એને આદેશ થયો. જે ઘરમાં દિવાળીનો માહોલ હતો એ જ ઘરમાં શોકનો માહોલ થઈ ગયો, માતમ છવાઈ ગયો. સૌથી અગત્યની વાત તો એ હતી કે જે છોકરાને કૂતરું કરડ્યું હતું ને એની હારે આખું ઘર બોલતું બંધ થઈ ગયું. આ તારા લીધે થયું બધું. છોકરાનું શું વાત?
જે દિવસે જવાનું હતું એ દિવસ આવ્યો. સ્કોટલેન્ડમાંથી બધા લોકો પોતાના બેગ ને સામાન લઈ લઈને ફરવા જાય છે. સવારમાં આખા સ્કોટલેન્ડમાં આનંદ આનંદ છે. આ ક્લર્ક પરિવારના ઘરે માતમ છે કે અમે ન જઈ શક્યા, અમે ન જઈ શક્યા. સાંજ પડી અને આખા સ્કોટલેન્ડમાં માતમ છવાયો. ક્લર્ક પરિવારના ઘરે દિવાળી હતી. કેમ? જે ક્રૂઝમાં બેસીને લોકો નીકળ્યા હતા એ ક્રૂઝ પાણી દરિયામાં ડૂબી ગયું. જો કૂતરું ન કરડ્યું હોત તો આખો પરિવાર આજે પાણીમાં તણાઈ ગયો હોત. આ કૂતરું કરડ્યું એટલે આખો પરિવાર બચી ગયો. એમ જ્યારે તમે કોઈ કામ ચાલુ કરો ને તમને કોઈ વિઘ્ન આવે એમ લાગે ને, ત્યારે સમજવું ઠાકોરજી મારું મોટું જે કંઈક નુકસાન થવાનું હતું એ બચાવ્યું છે, એટલા માટે ઠાકોરજી મને અહીંયા લઈ આવ્યા છે. આજે સુળીનો તમને દંડ કાંટાથી કાઢ્યો છે, આવું યાદ રાખો. પરમાત્મા આપણું જે કરી રહ્યા છે સારું કરી રહ્યા છે, સંશય જ નથી. કદાચ પરડવા પરિવારને થશે આજે કે એક 15 મિનિટ વરસાદ આવ્યો ને હવે તો વયો ગયો પાછો, આવું કરી ભરોસો રાખજો કે તમારું ખાલી મંડપ તોડી અને તમારું બધું બચાવ્યું છે. કદાચ એ મંડપ સારો ને સારો હોત તો બીજી કદાચ કંઈક નુકસાની થવાની હોત, એમાંથી ઠાકોરજી તમને અહીંયા લઈ આવ્યા છે. આ ભરોસો રાખજો. દુઃખ થાય છે, પરડવા પરિવારને દુઃખ થાય છે એવું નહીં. જેટલા લોકો કથા લક્ષના માધ્યમથી જોતા હતા અને જેટલા લોકો સાથે મારી ટેલિફોનિક વાત થઈ, બધા લોકો પોતે દુઃખ વ્યક્ત કરે છે કેટલું સરસ મોટું આયોજન હતું, પણ એક વરસાદ આવ્યો અને આ બધું થયું. બધા લોકો તમારા માટે એટલી જ સાંત્વના આપે છે, એટલી જ બધાને સંવેદના છે કે એક આટલું મોટું કાર્યક્રમ હતો. અને મેં પણ કહેતો હતો કે મારી 250 કરતાં વધારે કથાઓ થઈ, એમાં મેનેજમેન્ટ વાળી સૌથી અને આટલા ઉત્સાહ સાથેની કથા કોઈ હતી તો પરડવા પરિવારની હતી. પરંતુ આમાં ભરોસો રાખજો તમે ભગવાન ઉપર, ઠાકોરજી ઉપર, કાળિયા ઠાકર ઉપર, કે જે મોટું વિઘ્ન આવવાનું હતું એ ટાળવા માટે કદાચ ઠાકોરજીએ આપણો મંડપ તોડ્યો અને આપણને અહીંયા મોકલ્યા છે. આ પાક્કું છે. જો કૂતરું કરડે અને આખા ઘરનો જીવ બચાવી લેતા હોય તો મંડપ તોડીને કદાચ કેટલાયનો જીવ બચાવવા માટે ઠાકોરજીએ મોકલ્યા હશે, શું ખબર છે. આટલી કથાઓ થઈ, ભગવાન અમારે હાલીને જ આવતા હતા. આ કથામાં જ રોજ ભગવાન નવી નવી ગાડીઓ બેહી બેહીને આવતા હતા. કાર્યમાં વિઘ્ન ના આવે એના માટે પ્રભુનું સ્મરણ કરો. ગમે તે કાર્ય પ્રારંભ કરો પેલા ભગવાનને યાદ કરી લો, નારાયણ નારાયણ નારાયણ. ગીતા પ્રેસ ગોરખપુર, જેણે સનાતનની સૌથી મોટી કોઈ સેવા કરી હોય તો ગીતા પ્રેસ ગોરખપુરે કરી છે.
પ્રાઇમરીમાં કેજીમાં ભણતા છોકરાની એક બુક લેવા જાવ ને તો એ 100, 150, 200 રૂપિયાની આવે છે. અને ગીતા પ્રેસ ગોરખપુર નાની એવી ગીતાજી તમને 1 રૂપિયામાં આપે. બોલો, આનાથી વિશેષ કોણ સેવા કરે સનાતનની? મારે તમને આજે એ પણ કહેવું છે કે તમારા છોકરાના એ સ્કૂલ બેગમાં ચાહે ગમે તેટલી મોંઘી મોંઘી પેન્સિલો આપો, ગમે તેટલા મોંઘા મોંઘા એને તમે એમાં બુક્સ આપી દો, તમે સારા સારા કંપાસ આપો, પણ જો આપને અનુકૂળ હોય, તમારો છોકરો ભલે વાંચે નહીં તો કાંઈ નહીં, પણ અનુકૂળ હોય તો નાની ગીતાજી તમારા છોકરાના દફતરમાં રોજ માટે મૂકજો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછીના દિવસે પણ તમારો છોકરો ગીતાજીને જોશે ને એકાદો શ્લોક વાંચશે અને શ્લોકમાંથી કદાચ એને સમજાઈ જશે તો એ જીવનમાં કોઈ દી વ્યસન નહીં કરે, એ જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલે, એ જીવનમાં ક્યારેય કોઈ દી ઊંધા માર્ગે નહીં જાય. વાંચે નહીં તો કાંઈ નહીં, પણ ગીતાજી એના બેગમાં ગીતાજી આપો. 2 રૂપિયાની ગીતાજી આવે છે ગીતા પ્રેસ ગોરખપુર, નાની એવી પોકેટ ડાયરી જેવી. ભગવાન શંકર પ્રણામ કરે છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી. કરી પ્રણામ રામ મહિ ત્રિપુરારી, હર્ષિ સુધાર સમ ગીરા ઉચારી. કરી પ્રણામ રામ હિ ત્રિપુરારી. ત્રિપુરારી ભગવાન શિવ છે. રામને પ્રણામ કરી અને પછી ગીરા એટલે મા પાર્વતી, મા ભવાનીની સામે ભગવાન શંકર કથાનો પ્રારંભ કરે છે. હરષી સુધાસમ ગીરા ઉચારી. ભગવાનને પ્રણામ કર્યા છે. તો એ ભગવાન શંકરને એમ થયું કે મારા ઈષ્ટદેવ ભગવાન બાલકૃષ્ણ પ્રગટ થઈ ગયા છે, તો લાવને દર્શન કરી આવું. અને ભગવાન શંકર એક જોગીનું રૂપ લઈ અને ગોકુળમાં આવે છે. ગોકુળમાં આવતાની સાથે જ એક ગોપી મળી. ગોપીએ બાબાને વંદન કર્યા અને કહ્યું, બાબા નમસ્તે. નમસ્તે. ગોપીએ સામે ચાલીને રસ્તો બતાવ્યો કે હે બાબા, તમે તો જ્યોતિષી હો એવું લાગે છે. બાબાના મનમાં બત્તી થઈ કે હાલ ઘડી જ્યોતિષી બની જાઓ, કદાચ જોશ જોડાવાના નામે પણ મને કનૈયાના દર્શન થઈ જાય. એટલે બાબાએ કહ્યું કે હા હા, હું તો જ્યોતિષી છું.
બાબા તમને ક્યારે જોયા તો નહીં અહીંયા કઈ ગોકુળમાં? પહેલી વાર જોઈએ. અરે હા, કૈલાસમાંથી પહેલી વાર આવ્યો છો તો ગુફાઓમાંથી વિદ્યા મેળવીને. તો હે બાબા, અમારે યશોદામાની ઘરે એક દીકરાનો જન્મ થયો છે, એના તમે જોશ જોઈ દેશો? બાબાના મનમાં માંડ્યા લાડવા ફૂટવા, ગાલો જોતું તું જડી ગયું. એક તો ભાવતું તું અને એમાંય ડોક્ટરે કીધું કે તમે આ ખાજો. ભાવતું તું ને વૈદ્ય બતાવ્યું. ચાલો, બાબા આવ્યા છે ગોપીની સાથે માં યશોદાના આંગણે. બાબાને કીધું, બાબા અહીં ઉભા રહો આપ, હમણાં આવું. બાબા ઉભા રહ્યા છે. યશોદાને બોલાવવા માટે ગોપી ગઈ. જરા અવાજ કરતી કરતી ગઈ, યશોદા, એ યશોદા. માં યશોદાએ કીધું કે એ ગોપી, આટલો બધો અવાજ કેમ કરે છે? જરા અવાજ ધીમો કર, મારો છોકરો સૂતો છે. ગોપી કહે છે, માં આંગણામાં જુઓ તો ખરા, હું કોને લઈને આવી છું, કોને લાવી છે? માં હું એક બાબા જ્યોતિષીને લઈને આવી છું, હાલો આપણે લાલાના જોશ જોડાઈ લઈએ. માં એ કામ મૂકી ગોપીની સાથે આંગણામાં આવે છે. જ્યારે યશોદા આંગણામાં આવ્યા અને બાબાને જોયા તો માની આંખો ફાટી ગઈ. ગોપીને કીધું કે આ તું કોને લઈ આવી છે? બાબાનો આખો વેશ જ એવો હતો. બાબાએ શરીરમાં ભભૂત લગાવી હતી. હો અંગ ભભૂત ગલે રૂંઢમાલા, શેષ નાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા, ઘેર ઘેર અલખ જગાયો.
અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, વાકો તિલક ભાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો.
અંગ ભભૂત ગલે રૂંઢમાલા. બાબાએ આખા શરીરે ભભૂત લગાવી છે, નાગણીઓના કુંડળ પહેર્યા છે, બાજુબંધ નાગણીઓના છે, ગળામાં શેષ નાગ, કપાળમાં તિલક શોભે છે ત્રિપુંડ, ભાલમાં ચંદ્રમા શોભે, હાથમાં ત્રિશુલ અને ડમરું છે. માએ કહ્યું, ગોપિયા તું કોને લઈ આવી છો? મારે જોશ નથી જોડાવો, મારો છોકરો બી જાય તો ના પાડ દે જા. એટલે ગોપીએ કહ્યું, માં હું બાબાને ના પાડી દઉં, પણ તમે એક કામ કરો, તમે થોડીક દક્ષિણા આપી દો એટલે બાબા હમણાં વયા જશે. હવે ગોપીને ખબર નહોતી કે આ દક્ષિણા લેવા વાળો બાવો નથી, ચપટી ભભૂતમાં આખો કુબેરનો ખજાને આપી દે એવો સમૃદ્ધિવાન માણસ કુબેરનો ભંડાર આપે એવો આવ્યો છે. એટલે ગોપીએ કહ્યું તમે થોડીક ભિક્ષા આપી દો. એટલે માં વળી ભિક્ષા તૈયાર કરવા ગયા અને ગોપી આવીને કીધું કે બાબા માફ કરજો, અત્યારે અમારા યશોદામાનો છોકરો સૂતો છે એટલે અમારે અત્યારે જોશ નથી જોડાવા, પણ જ્યારે જોશ જોડાવા હશે ત્યારે અમે તમને બોલાવી જશું. બાબા કહે છે કે એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ. માં યશોદા થાળ ભરીને આવ્યા સોનાનો, લ્યો બાબા આ થાળ લઈ લો અને આપ ચાલ્યા જાઓ.
ભગવાન કહે છે, અરે માં, તમે આટલો થાળ ભરીને આવો એમાં કઈ નવાઈ નથી, કારણ કે તમારા ઘરમાં ખજાનો જેટલો છે, તમારા ઘરે ખજાનો ઓછો છે. પણ ભગવાન શંકરે એક વાત બહુ સરસ કરી આ સંસારના લોકો માટે. ભગવાન કહે છે કે લાવ માને કહી જ દઉં, હું જે કામ માટે આવ્યો છું એ કામ એને કહી દઉં. કારણ કપટ કરે કૃષ્ણ નહીં મળે મને ક્યારે. જ્યાં કપટ હોય ને કૃષ્ણ ન હોય કોઈ દિવસ. પ્રેમ ગલી અતિ સાંકરી ગુણ મેં દઉં ના સમાય. કાં તો જીવનમાં પ્રેમ રહે ને કાં તો જીવનમાં અહંકાર રહે, અભિમાન રહે. અભિમાન હોય ને પ્રેમ ન રહે ને પ્રેમ હોય ને અભિમાન ન રહે કોઈ દિવસ. એટલે બાબાએ નક્કી કર્યું કે માને કહી જ દઉં. એટલે ભગવાન શંકર માં યશોદાને કહે છે, ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
માં, મારે સંપત્તિ નથી જોઈતી. હા, હું તો તારા કનૈયાના દર્શન કરવા માટે, તારા છોકરાના દર્શન કરવા માટે આવ્યો છું. મને તારા છોકરાના દર્શન કરાવી દે એટલે હમણાં વયો જાઉં. માએ કહ્યું, બાબા, તમારે આ દક્ષિણા લેવી હોય તો ભલે, ન લેવી હોય તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે, કાલે નહીં મળે. માએ ઘસીને ના પાડી દીધી. બાબાએ સામી જીદ પકડી. બાબાએ કહ્યું, માં તો સાંભળી લ્યો, જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તારા ઘરનું આંગણું મૂકી બારો નહીં જાય. ત્રિશુલ ખોડી દીધું, પદ્માસન વાળી ડમરુનો અહામલેખનો નાદ કરી અને ભગવાન શિવ આંખો બંધ કરી અને પરમાત્માનું ધ્યાન ધરવા માટે બેસી ગયા. પ્રભુ, આજે હું તમારા દર્શન કરવા આવ્યો છું, પણ મા યશોદા મને તમારા દર્શન નહીં થવા દે. તમે કંઈક લીલા કરો તો મને તમારા દર્શન થાય. નંદ બાબાના આંગણામાં બેઠા બેઠા ભગવાન મહાદેવ પ્રાર્થના કરે અને ઓરડામાં પડ્યા પડ્યા ભગવાન નારાયણ સાંભળે છે. ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
રણ શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
મારા પૂરા તું કરજે કોડ, મારા
પૂરા તું કરજે
શરણ હું તારે આવ્યો છું.
રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
આ સંસારમાં પરમાત્મા સૌની પ્રાર્થના સાંભળે છે. ઈશ્વર સૌની પ્રાર્થનાઓને સાંભળનારો છે. એક મહાપુરુષે લખ્યું છે કે કીડીના પગમાં બાંધેલું ઝાંઝર પણ સાહેબ સાંભળે છે, પ્રભુ સાંભળે છે. તમે બહુ ઊંચા અવાજે ગાઓ ને એ કદાચ ન સાંભળે, શક્ય છે, પણ ઊંચા ભાવે ગાશો ને તો ઠાકોરજી સાંભળશે. અને જ્યારે જ્યારે ગાવાનો વારો આવે ને ત્યારે અહીંયાથી ગાવું, બોલવાનો વારો આવે ને તો અહીંથી બોલવું. અને તમે જુઓ ભગવાને કેવી સરસ રચના કરી હે. બોલવાનું છે ને એ બેની વચ્ચે આપ્યું, મગજની અને દિલની બેની વચ્ચે આપ્યું. અને તમે બોલો ને એના ઉપરથી સામેવાળા માણસને ફીલ થઈ જાય કે આ ક્યાંથી બોલાયું છે. તમારા હૃદયના શબ્દો હોય તો સામેવાળો માણસ પણ એનાથી પ્રભાવિત થઈ જાય, અને તમારા બુદ્ધિના શબ્દો હોય પ્રભાવિત ન થાય. પ્રભુ માટે પ્રાર્થના દિલથી થવી જોઈએ. અને જેણે જેણે દિલથી પ્રાર્થના કરી છે ને એની પ્રાર્થના મારા ઠાકોરજીએ સાંભળી છે, એની પ્રાર્થના મારા ભગવાને સાંભળી છે.
70-70 વર્ષ ચાલીને જાય. અષાઢ મહિનામાં તુલસીનો રોપ રોપે અને તુલસી મોટા થાય તો એ તુલસીનો ક્યારો લઈ અને દ્વારિકા ચાલીને જાય. દ્વારિકામાં જઈને ભગવાનના મંદિરમાં બેસી અને તુલસીના ક્યારામાંથી, એ તુલસીના છોડમાંથી તુલસીના પાનને તોડે, પોતાની હાથે માળા બનાવે અને પછી ઠાકોરજીને પહેરાવે. 70-70 વર્ષ સુધી ચાલીને ગયા અને શરીર જ્યારે એકદમ વૃદ્ધ થઈ ગયું, થયું કે હવે શું થશે? માંડ માંડ ચલાતું હતું એવી અવસ્થાએ જ્યારે છેલ્લી વખત દ્વારિકામાં જાય છે અને દ્વારિકામાં જઈ પરમાત્માની સામે ઉભા રહી અને ઠાકોરજીને પ્રાર્થના કરી, ભગવાન મારી પ્રાર્થના છે તમને, 70 વર્ષ સુધી આ શરીર ચાલ્યું, હવે આ શરીર કામ નથી કરતું. નાથ, હવે કદાચ અવાય ન અવાય, હવે હું દ્વારિકા આવું કે ન આવું, પણ મારી એટલી પ્રાર્થના છે ઠાકોરજી, મારો અંતિમ સમય આવે ત્યારે તમે આવજો હો. સમય મારો સાધ જેવાલા, કરું હું તો કાલા વાલા.